Mahisagar જિલ્લામાં વધતા જતા કમળાના કેસથી તંત્ર એલર્ટ થયું છે. કલેક્ટરે બાલાસિનોર રેફરલ હોસ્પિટલની અચાનક મુલાકાત લીધી અને અધિકારીઓને જરૂરી સૂચના આપી છે. હોસ્પિટલની મુલાકાત દરમિયાન કમળાના વોર્ડમાં જઈ દર્દીઓ સાથે જિલ્લા કલેક્ટરે તેમની સ્થિતિ પણ જાણી. બાલાસિનોરમાં કમળાના 378 કેસ આવ્યા છે, જેનું મુખ્ય કારણ દૂષિત પાણી છે. ત્યારે આ સમસ્યાના નિરાકરણ માટે પણ કલેક્ટરે ચર્ચા કરી અને ત્વરિત કામગીરીના આદેશ આપ્યા છે.
બાલાસિનોર નગરપાલિકામાં કમળાના કુલ 378 કેસ આવ્યા છે. કુલ એક્ટિવ કેસોની સંખ્યા 212 છે અને હોસ્પિટલમાં સારવાર જો લે છે આમાં 16 લોક છે, બાકી બધા માઇલ્ડ કેસીસ છે અને ઘરે સારવાર લેવે છે. નગરપાલિકા વિસ્તાર આવેલ પાણી પૂરીના લારીઓ અંદાજિત 20, નાસ્તાની લારીઓ, ફરસાણની દુકાનો તથા હોટલો તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવેલ છે, અંદાજિત 40 છે. તમામ ગટર લાઇન સુપર સકર ઓર જેટિંગ મશીન દ્વારા સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી છે. ફૂડ સેફ્ટી ટીમ દ્વારા 19 ડિસેમ્બર ટુ 24 ડિસેમ્બર સુધી કુલ 37 ફૂડના નમૂના પણ લેવામાં આવે છે. આની ચેકિંગ પણ થાય છે.